કેમ છો મિત્રો? તો સ્વાગત છે તમારું Jecklin zero seven નવા બ્લોગમાં. તો આજે છે તુલસી વિવાહ અને અમારે જવાનું છે મઢીએ. અમારે ત્યાં તુલસી લગ્ન છે એટલે ત્યાં જવાનું છે. તો અમારે છે ને ધાબાભાઈ આવી ગયા છે, એ છે અરે તારે આવવાનું છે કે આને નથી જવું?
આપણે જવાનું છે તુલસી લગ્ન.
એટલે
આપણે તુલસી લગ્ન આવવાનું છે. આ છોકરાને નથી લઈ જવાનું, છોકરાને પરસા બેન છે ને જવાનું.
ધાપા ધાપો છે ને નીકળ્યું આવી આવીને buck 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 ચાલુ જ રાખે. પણ હા તો મારા કાકા.
વિડીયો ઉતાર, વિડીયો.
તો મિત્રો અમે છે ને હવે મઢી બાજુ જવા લાગ્યા છે.
ઓમાં સકડી બોલાવવાનું છે.
અમારે તો યુવરાજભાઈ તો લઈ લીધો છે ને અમારે તો આ બધા માવા વાળા બધા
હાઠો
પાડ તું.
આઠો આઠો લઈને આઠો લઈને ઉપડી ગયા છીએ હવે.
હાઠો લઈ લીધો છે, હાઠો લઈ લીધો છે.
ફૂલ બાકાજી આગળ રોડે જઈને ફૂલ બાકાજી.
હા,
હા અમારી એરિયા છે ને આમ જો નાના નાના છોકરા આમ જોવો તમે, જો આ આઠો લઈને ઉપડ્યા છે. આ યુવરાજભાઈ હામું જોવો તમે અહીંયા ત્યાં ફોનમાં બીજી રહ્યો છો.
નાના નાના છોકરા
આમાં કંઈક બોલો લાયક બાઈક કરવાનું મને
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો ને સબસ્ક્રાઇબ કરજો,
બસ.
સરપ્રાઈઝ
હા રેડી.
ફોલો
હા તો
કરવાનો તો કે
કરજો.
ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો, યુવરાજભાઈએ કીધું છે આપણે. આ ધાપાની કંઈ સાંભળવાની નહીં તમ તારી ઈ છે ને આપણે ગાળ બાળ બોલાય નહીં આમાં.
આન પછી ઉડે તો હા.
જો ફૂલ બાકાજી
બાવળિયામાં
એ તબા
બોલાવે છે અમારે
હો ભાઈ, આગળ ના લે ઈ છે.
સમજવા વાળાને ઈશારા કોફી.
સમજવા વાળાની ઈશારા કોપી. હા અમારે બેનો છે ને અમે દાંત કાઢે છે. આમ બધું બોલીએ ને એમાં દાંત કાઢે, ગાળું બોલાય ને નકર તો આગળ.
ફૂલ બાકાજી કી.
હા તો હલ ભાઈ હાલે રાખજો, બહાર નથી બંધ નથી થતો, બહાર નથી લાગતો ને.
હાઠો આવો દેવો છે કે
તો જુઓ મિત્રો આપણે છે ને અહીંયા મારા ફૂઈ છે ને એ સબસ્ક્રાઈબર છે, મારા સબસ્ક્રાઈબર છે, સબસ્ક્રાઈબર છે મારા.
બધી ટુકડી લાગે હો.
હા
આખી ટીમ છે.
મેં હારું એમ કીધું તમે કઈ સામું જોયું ને.
આખી ટીમ છે, જો ગેંગ છે. હા એવું છે બધી.
ગાયલો બોલતો
મિત્રો, લઠ્ઠા ગેંગ નીકળી ગઈ છે આપણી રખડવા.
લઠ્ઠા ગઈ
હમ
હવે આપણે જઈએ છીએ હાથો અડાડવા. અડાડા ભેગો ઉપાડી જવાનું છે આખે આખો આમાં આપણે શું ખાવું?
તુલસી મને હાઠો. હાઠો
હવે આમ કરે તો
આ ખોટે ખોટી માથાકૂટ કરે, ખોટે ખોટી. એક ગાળું બોલે, એક આ બોલે તે આને છે ને ખોપાઈ
તને માથા દુખે ઘેર રહેવે ને.
મગજનો ગોટલો કરી નાખ્યો આવો ગોટલો.
દીધા હાટા. જો આમાં બોલ સાંભળાય હો.
આગળ ઓલો ડો ઉડાડતો ભોગી નો તો
અને એમાં તે ધાપો કે કે હું ગાળું નથી બોલતો.
હું સંસ્કારી હાવ
હાલે
હમ
હું લો
હાઠો લઈ લે એમ.
હાલે આખો આખો
હાઠો લઈ લે એમ કે, પેલા કે લઈ લે પછી કે હાઠો લઈ લે એમ કે.
આખો લઈ લે એમ હાઠો.
આને તો બધું સોંપી દીધું હવે.
બે ભરાઈ દીધા હાથમાં.
તો મિત્રો, જે પણ કોઈને હાઠા લેવા હોય તો આ ભાઈનો કોન્ટેક્ટ લેવો.
એ ઉભો રે, નકર અમારો
મોબાઈલ નંબર આપવાનો છે,
નકર અમારો રવડાયેલા.
નકર અમારો લેવો.
જો
હા તો અમારા વનરાજભાઈ ના બધા સેવા કરી રહ્યા છીએ.
હા, આગળી મારો હતો, લઈ લે.
હાથો લેવાનો છે, હાથો.
હાથા લઈ લે.
એવા નાના ઉભો રે, ઉભો રે.
આમ ફક્ત નહીં
આ જો તો બાંધી રહ્યા છે હાટા હાટું છે.
હા ભાઈ, આ એ યુવરાજ આને કે ભાઈ, આ એક જ લેવાનો, લેવો એટલે તારે
હાથો એક જ લેવાનો છે.
એક જ લઈ ગયો.
મારી પાસે જ લેવો છે હો ભાઈ.
મારે બીજ લઈ લે હાથ.
અમે શું કામ લઈએ એના? અમે તો આ એક પકડી લીધો છે.
હાથો બે એક કરી લીધો.
હા, આઠો બે ઈશારે એક લીધો.
કઈ ત્રણ ત્રણ ના લેવાના, હાથો એક જ લેવાનો હોય.
આઠો પડેલા ભાઈ.
આઠો આઠો
આમ જો તો તમે કરતા રવિ લોટ તો નહીં, એક બે બે લઈ લીધા, ઝાલી લીધા ખંભા ઉપર.
જો આમ બતાડ તો ભાઈ, બે બે
ઝાલી લીધા ને.
હું તને આપી, હું તને આપી,
બે બે ઝાલી લીધા, બે બે ઝાલી લીધા એક હારે.
આમ જો એક અરે એ તો ઝાલવો ઝાલવો જ મીડ્યો.
હું તને આપી બે એકારે ખંભા ઉપર
ગાલી લીધા પછી ક્યાં વાત.
હાથા એમ, બીજું કઈ નહીં.
આમ છે મિત્રો, અત્યારે જો
હા, અમે ક્યાં બીજું કહેતા હતા?
હા,
અમે ક્યાં બીજું કે?
આવી છે
સરપ્રાઈઝ કરો, સરપ્રાઈઝ.
હા હા, સબસ્ક્રાઇબ આવે, સબસ્ક્રાઇબ.
સંબંધને વાલે કો ઈશારા કોપી. જો તમે સ્વિમિંગ પુલ બતાવો, આમ જો તમને સ્વિમિંગ પુલ બતાવું.
આ ચોથો છે તો
જો આ
ચાલુ.
અલે
આ ફૂલ બાકા જીકી બોલે મારો ભાઈ.
બોલ બાકાજી કેવો ઉડે તો જ. હા,
ઉડે તો જ. આ
ઓય મને બતાડ, હું બાકી રહી જાય.
આ જો અમાર તળાવ. આ લે, આ જો અમાર બેનું
લીધો હાથો.
બુડે બુડે
ઉડે તો જ. આ
તાર બે હું હાલ
ના
ઓલી એક સાથે લેતો જાવ.
દીકુ બેન જોજે, ઓલો ફગાવતો જાહે.
આમાં બેનો છે ને એની થેલી બધી લઈ લીધી, વાર ન લાગે ને માટે.
દઈ દે. હમ
આ બસ એમ દઈ દેવાય,
આપણા ગામની ગાડી આવે છે.
આને શું પ્રોબ્લેમ છે ભાઈ?
એને હાઠા કોક ને લેવરાવો, હાઠા લેવરાવો.
ઘડીક લઈ લે ને લા,
એમ થોડો કઈ હાઠા લે.
ઘડીક લઈ લે,
એ
આમાં બ્લોગમાં ગાળું નથી બોલાતી એટલી જ છે, હવે બાકી તો ધબધબાટી બોલાવે.
એ મેહુલભાઈ નો એ કોક હાંઠો લઈ ગયો. એ લઈ લે, લઈ લે ધાબા, થોડુંક સારું કંઈક કામ કર ભાઈ.
એ ભાઈ, હાઠો લઈ લો ભાઈ.
એ ધાપા સફળતા મળી જાય, લઈ લે હવે, લઈ લે ઘડીક.
આગળ આમ આમ
એ ભાઈ ઓલા ભાંગ નાખે પછી આમ બધા અડધો અડધો લઈ લો. આઠો
આ ઉડે છે કે બીજું કઈ?
છે ને ફૂલ બાકાજી કે હાલે છે અમારે.
આઠો એલા ભાઈ, આઠો એટલે આઠો નહીં.
હાંઠો લઈ લે ભાઈ, આમ જો થોડોક એને આમ જો ભાર લાગે,
એ સરપંચ ને બતાડ દો, આપણા ગામના સરપંચ.
ભાર લાગે. રવિ લઈ લે ભાઈ, લઈ લે.
હમણાં જ લઈ લો.
આને જો હાંઠા લેવાની બળ પડે છે ને.
લઈ લે ને લા ભાઈ, તું ઘડીક હવે હાથો એમ હાથો લઈ લે એમ.
તું લઈ લે, તું લઈ લે. હું યુવરાજભાઈ બધા મારી ખોટે ખોટી ખોટે ખોટી ખોટે ખોટી વાત છે મારી.
અમારો મિત્ર છે.
જો અમારી બેનો ફૂલ કારે
હાય કરજો, હાય કરજો.
હાય.
હા બાજુ.
મળીને બધી બહેનો એક્સાઇટેડ થઈ ગઈ બધી. હા તો પદુભાઈ ને બધુભાઈ તો તો ફાઇનલી મિત્રો બધા સેટ થઈ ગયા છે એની પોતપોતાની જગ્યાએ. જોવો તમે.
ફોન.
ના ની એલા અહીંયા રેવાય, અહીંથી લેવાય. હા લ્યો,
ઊભા જો ની ભાઈ.
થઈ ગયા છે અમારે બેનો. જોવો અહીંયા. તો મિત્રો છે ને જાન બહુ મોડી આવે છે આપણી, અત્યારે જો અંધારું થઈ ગયું છે ને તો હજી જાન આવી નથી. શું કાબા ભાઈ, શું કેવું, જાન આવશે કે કઈ આવશે?
ના ના, આવશે બાબા, વાર લાગશે પણ આવશે.
વાર લાગશે પણ આવશે મજા એમ કે છે બધા.
ફટાકડા
લોકો કહેવાય એને, લોકો કહેવાય.
લોગો કહેવાય. જો બધા આ બધા પબ્લિક તમે જુઓ ખાલી.
પબ્લિક અમને મળવા આવી એમ તો કોઈ પબ્લિક મળવા આવી છે,
આ બધી પબ્લિક છે ને અમને બધા ગ્રુપમાં બધાને છે ને એટલે બધાને મળવા આવી છે.
મળવા આવી એમ. આને આમ રાખો. આવ્યા છો.
તો ફાઇનલી મિત્રો હાઠા બાઠા ભાંગી નાખ્યા ગાડી.
દીક્ષિત બાબુ મળી ગયા છે આપણને.
હા દીક્ષિત બાબુ.
હા,
હે
સૈયા કરો. અરે શીખલા, તમે તા સોડાણા, તમે તા સોડાણા.
ટ્રાફિક છે ભાઈ.
એ ભાઈ હા,
એ ભાઈ બંધ કરની હવે. હા ભાઈ બધું
હાલો ભાઈ.
તો ફાઇનલી મિત્રો, આપણે છે ને ઘરે આવી ગયા છીએ, થાકી પાકી ગયા છીએ. ને અત્યારે જો અમે ત્યાં જતા પબ્લિક એટલી હતી ને બ્લોગ સરખો બન્યો નથી ને અમુક અમુકમાં અવાજ આવ્યો નથી. અત્યારે ફૂલ મોજ કરી છે ને થાકી પાકી ગયા છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરી દેજો. સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીએ હવે બીજા બ્લોગમાં. અત્યારે કરી એડિટિંગ. બાય.